હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, નાસ્તો પાણી થઈ ગયા છે, તો હવે જાય છે દવાખાને મમ્મીને લઈને.
તો ગાઈસ, અત્યારે પાછા જાય છે અરવિંદ હોસ્પિટલે, જીજીમાં રિપોર્ટને લેવાના છે અને ડૉક્ટરને બતાડવાનું પણ છે. તો શું થાય આગળ? સાનવી ઘરે રહી છે ને રેમસા ભેગી આવી છે. તો ગાઈસ, અહીંયા પેટ્રોલ પંપ મસ્ત છે બધું પોપટને. રેમસા જોવા ઊભી છે. ના રેમસા, મમ ખાઈતા નીચે. ના કરાવાય. હોસ્પિટલેથી તો બહાર નીકળી ગયા છીએ, પાછું કાલ સવારે 8 વાગ્યા પહેલાં જવાનું છે. અને અત્યારે આવ્યા છે ગામમાં, થોડુંક કામ હતું એટલે હવે ઘરે જાય છીએ. અહીંયા રીમસા બેઠી છે. ગાઈસ, અત્યારે ઘરે આવી ગયા છીએ ને બસ જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. રસોઈ તો મમ્મીએ કરી નાખી હતી. તો અત્યારે ઘરે આવી ગયા છીએ. કાલ પાછું જવાનું છે 8 વાગે સવારે. સોનોગ્રાફી, મોટી સોનોગ્રાફી કરાવવાની છે. એક તો થઈ જ, એક કરાવવાની છે મોટી. તો હવે કાલ પાછા 8 વાગે જીજી હોસ્પિટલ પાછા જાશું અને કાલ હજી એક લોહીનો રિપોર્ટ પણ લેવાનો છે. કાલ પાછા જાશું હવે. તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા જમી લે. છોકરીઓ બી અહીંયા રમે છે. સાનવી તો ઘરે રહી હતી ને રીમસા ભેગી આવી હતી. સાનવી મારા મમ્મી પાસે રહી હતી ઘરે.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે ચોખા. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે ગોસનું શાક, ચોખા, કચુંબર, રોટલી અને રોટલો અને ગાજરનો હલવો. હાલો તમે પર જમવા. મારા પપ્પા બપોરે આવ્યા તો અમારા માટે ચોકલેટ્સ લઈ આવ્યા. અમને બે બહેનોને આ ચોકલેટ્સ બહુ ભાવે. તો ગાઈસ, અત્યારે ગરમા ગરમ કઢી પીએ છીએ. મને ગરમા ગરમ કઢી બહુ જ ભાવે અને શરદી માટે સારી.
ગરમ કઢી પી છીએ અને મરચાના ભજીયા પણ, ભરેલા મરચાના ભજીયા પણ બનાવ્યા છે. તો થોડીક ત્રણેય મા દીકરીઓને શરદી છે તો રાહત થઈ જાય ગરમા ગરમ કઢી પીવાથી. અહીંયા કતરીના ભજીયા છે, મરચાના ભજીયા છે. જો કેવી મજા આવે છે.
તો ગાઈસ, હાલો તમે પણ કઢી પીવા.
તો ગાઈસ, વાગ્યા છે અત્યારના સવારના 7:45 ને અત્યારે જવાનું છે આપણે જીજી હોસ્પિટલે પાછું, કેમ કે આજ છે ને 8 વાગે મારી મોટી સોનોગ્રાફી હતી. તો અત્યારમાં બસ અહીંયા જ જાય છીએ. રીમ્સ આવે છે ભેગી, સાનવી હજી સૂતી છે, મમ્મી પાસે રહેશે એ, મમ્મી પપ્પા પાસે. તો અમે જ્યારે આવશું ત્યારે. હવે કેટલીક વાર લાગે ને કેટલીક ગળદી હોય હું તો, કેમ કે સોનોગ્રાફીમાં છે ને બહુ જ ગળદી હોય છે, ઘડીકમાં વારો જ નથી આવતો, એટલે વાર લાગશે. અને 11 વાગે રિપોર્ટ આવવાનો છે મારો, એક લોહીનો રિપોર્ટ બાકી છે, તો એ 11 વાગે આવશે, તો આપણે એ લઈને ભેગું આવશું. પછી વળી પાછી ગુરુવારે જવાનું છે, કેમ કે ગુરુવારે બતાડવાનું છે, ડૉક્ટર મારા ગુરુવારે આવશે. એટલે અત્યારે તો કોઈ ખાલી બે રિપોર્ટ જ કરાવવાના છે બસ. તો ગાઈસ, અત્યારમાં પહોંચી ગયા છે અરવીને જીજી હોસ્પિટલ. ગળદી તો એટલી બધી નથી લાગતી, પછી કોણ જાણે અંદર જાય પછી ખબર પડે. તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયા છીએ ને 12:30 વાગ જેવું થાય છે. વાગ્યા તો 7:45 વાગ્યાના ગયા હતા અને ઘરે આવતા હતા ત્યારે રીમસાએ લીધા હતા બે રસ્તામાંથી.
જે લેવાનું હોય બે જ લેવાનું હોય, ખાલી પીપળું છે અંદર, બીજું કંઈ નથી. જોવે ને ટાયરમાં પીપળું ભરેલી છે. બે જ લેવાનું હોય, જે લેવાનું હોય બે જ વસ્તુ લેવાની, નકર સાનવી રોવે બહુ જ. ગળદી તો એટલી બધી સોનોગ્રાફીમાં હતી નહીં, પણ કોણ જાણે મોટી સોનોગ્રાફી હતી ને વાર બહુ જ લાગતી હતી અંદર. વારો આવી ગયો તો એટલી વાર લાગતી હતી. ગળદી તો એટલી બધી હતી નહીં. આજે વહેલા વયા ગયા હતા ને, 7:45 વાગે વયા ગયા હતા. બે રિપોર્ટ બાકી હતા એ પણ લઈ આવી અને હવે કાલ પાછું જવાનું છે બધા રિપોર્ટના, સોનોગ્રાફીના રિપોર્ટને બધા બતાડવા. હવે કાલ કોણ જાણે શું થાય, વળી પાછું કાલ જવાનું છે હજી. તો હવે કાલ પાછા જાશું. અત્યારે તો રસોઈ તો અત્યારે મમ્મીએ કરી લીધી છે. મને આજ બહુ જ મોડું થઈ ગયું. ખાલી એક રિપોર્ટ લેવાના હતા. રિપોર્ટમાં તો એટલી ગળદી નથી, રિપોર્ટનો તો તરત જ એમ કે વારો આવી ગયો, પણ સોનોગ્રાફીમાં બહુ જ વાર લાગી હતી.
મમ્મી ને પપ્પા દવાખાનેથી આવી ગયા છે. હું તો ગઈ નથી, રીંસા ગઈ હતી. હું તો નાની નાના પાસે ઘરે રહી હતી. તો ગાઈસ, મમ્મીને ઠીક નથી થયું. મમ્મીને ચક્કર ને આવે છે ને પેટમાં દુખે છે. તો ગાઈસ, અમે બે રમકડાથી રમીએ છીએ. બારી માથે રમકડા ગોઠવ્યા છે. તો મળીએ હવે જમવા ટાઈમે. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે અકની, છાય, મીઠાઈ, લડ્ડુ, મૂળા. હાલો તમે પણ જમવા અને છાય.
તો ગાઈસ, બપોરે છોકરીને જમીને સુવરાવી દીધી હતી. પહેલાં નવરાવીને પછી સુવરાવી દીધી, તો અત્યારે ઉઠી છે. તો હવે થોડીક એને દ્રાક્ષને સ્ટ્રોબેરીને એવું દીધું, કે અમારે હું છે ને ફ્રૂટ ન ચડે એટલે અહીંયા આવીને એટલે પપ્પા પાસે ફ્રૂટ જ મંગાવે, બીજું કંઈ ઓછું ખાય, ફ્રૂટ જ વધારે ખાય અહીંયા આવીને. એટલે અમારે ઉहाँ છે ને ફ્રૂટ ઓછું ચડે. તો અત્યારે બે બેનું સ્ટ્રોબેરી ને દ્રાક્ષને ખાય છે એવું.
હાલો ગાઈસ, તમે પણ ખાવા.
પૂરો ખાઈ.
દ્રાક્ષ અને સ્ટ્રોબેરી.
તો ગાઈસ, મેં બે પોની વાયરી છે.
કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો બધા. તો ગાઈસ, આજ તો વિયારુમાં છે આજ બકાલાવાળા ઢોકળા, મિક્સ કચુંબર. ઢીમસાને તો ફૂલ ભાઈવા.
પાણી ના પીતો.
ઢીમસા ભાઈવા ને ફૂલ ભાઈવા.
તો ગાઈસ, આજે તો મમ્મીનું મસાજ હાલે છે, પગ દુખે છે એટલે. આ તો મમ્મીના પગ બહુ જ દુખે છે અને આ મશીન બહુ જ સરસ છે.
તો ગાઈસ, અત્યારે જમી પણ લીધું છે, વિયારું પાણી થઈ ગયા છે ને વિયારું પાણી કરીને થોડુંક પગમાં અને કમરમાં મસાજ કરાવ્યો. બહુ જ દુખે છે હમણાં છે ને, દવાખાને વધારે અડિયાપાટના થાય છે ને એના હિસાબે આખો આખો દિવસ નીકળી જાય છે દવાખાને. ત્યાંથી આ રિપોર્ટ કરાવ્યો, ઓલું રિપોર્ટ કરાવ્યો, હજી તો રિપોર્ટમાં ટાઈમ જાય છે. કાલ દવાખાને મારી ડૉક્ટર આવશે, એને બતાડવાના છે બધા રિપોર્ટ. હવે શું થાય, કાલે દાખલ કરવાનું કહે છે કે પછી દવા દઈ દેશે. દવા દઈ દે તો વધારે સારું, કેમ કે દાખલ થવાની તો એમ કે મારી મરજી નથી. ઇન્શાલ્લાહ કાલ બધુંય સારું થઈ જશે. પછી હવે અત્યારે બહુ જ પગને દુખતા હતા, છોકરીઓને કીધું હવે તમે બે સુવાની તૈયારી કરો, કેમ કે સવારે જવાનું છે પાછું વહેલું, કેમ ગળદી બહુ જ થઈ જાય છે. પછી થોડાક મોડેકથી નીકળી છે ને તો બહુ જ ગળદી વધી જાય છે, એટલે જેમ બને એમ વહેલું જવું સારું, આપણે તો વહેલા નવરા થાય. એટલે હવે છોકરીઓને બસ સુરાવાની તૈયારી કરું છું. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલ ઇન્શાલ્લાહ નવા વ્લોગની સાથે. ત્યાર લગીન બધાને અલ્લાહ હાફિઝ, બાય બાય, ટાટા.